જો આવી ગઈ મારી રાણી. આવવાના મેડમ તમે? આવી ગઈ મારી રાણી જો. આવવાની એડ એટલે બરાબર, એટલે હું થયું, મેં કાંઈ નથી કર્યું તો આવું લખ, મને બીક લાગે.
Big fan.
બોલો.
મને લાઈવમાં લેજો એવું લખવાની હતી પણ તમે લીધું, thank you.
અરે તું આવે એટલે ડાયરેક્ટ ક્લિક થઈ જ જાય ને.
બિગ ફેન હો, હું તમારો બહુ મોટો પંખો છું. આવી ચેન્જ કર્યું, અત્યારે હળવું ખાય છે જેવું છે. મેં તને જે લાસ્ટ રાઈડ બતાવી ને, પેલા હું બેઠી ને તો પાછળની સાઈડ બેઠી, ઓલા લોકો કોઈ દેખાય જ નહીં. મેં કીધું આમાં હું વિડીયો આવે તમુરો. પાછી બેઠી તો બે વાર ફોર્મમાં બેસી તો લીધું, થોડુંક ઊંચા નીચે થતું હૃદયમાં.
પીઠ જ આવે.
પછી મેં કીધું એ બધા જમવા ગયા બારે, મારે મેં કીધું બહારનું નથી ખાવું, હું ઘરે જઈને ચા ને મમરા ખાઈશ, સુઈ જઈશ. અમે તમારા બંનેના પંખા છીએ. ઈ મને નથી ખબર, પણ હું તો છું બિગ ફેન પેલી હું.
તું આ વારે વારે બિગ ફેન બિગ ફેન કેમ બોલছো? મને શંકા થાય આના ઉપર,
Big fan,
કારણ કે આજે બિગ ફેન ઉપર બહુ મોટી ચર્ચા થઈ ગઈ છે.
big fan.
હું પેલાથી આમ જ નીકળીને લાઈવ પેલા કરી નાખીશ ડિલીટ.
કઈ વાંધો નહીં, કરી નાખ. હું તો યુટ્યુબમાં મૂકવા, મને કાંઈ હું જોતી નથી વાત.
આ યુટ્યુબમાં ન મુકાય. હું તને જો કોક કહે ને એની પેલા જ કીધું, આમાં બધી બિગ ફેન બિગ ફેન ની વાત ચાલુ હતી, બરાબર? એટલે બે ત્રણ છોકરાએ લવ you love you લખ્યું, બરાબર? પછી એક મિનિટ, એટલે પછી બે બોય લવ you લખ્યું એમ. મેં આ લવ you નો જવાબ ન દીધો.
મને
હા તો ખરી. મેં પછી મેં એને એડ કરી, પછી મેં એડ કરી, એડ થઈ એટલે મેં એને સમજાવ્યું. મેં કીધું અમારે અમે લગ્ન પછી નહીં બોલતે હે લવ you, નકર વહાં ફાટી જતા હે. મેં કીધું એમ.
એમાં હું નવું છે? જાણે તને કેમ પેલી વાર કોઈક છોકરીએ લવ you કીધું હોય તું કેવી વાતો કરશે? મેં કોઈનું લવ નથી જોયું.
તું ક્યાં મેસેજ હવે જોવા જ દેસ લગ્ન પછી? તું લગ્ન પછી ક્યાં મેસેજ મને જોવા જ દેશો?
મેં હું તારા અકાઉન્ટ મેં ક્યાં હું મેં પેલાનું પકડી લે, મેં કેટલાના લવ you જોયા હશે તારા અકાઉન્ટમાં? મેં કઈ કીધું?
એ તો મને ખબર છે.
ડિલીટ કર, હું અહીંયા બેઠી, તું ડિલીટ કરી નાખ બસ.
હજી તો લાઈવ જ નથી કરતું.
મને કાંઈ વાંધો
ના, હું કામ ડિલીટ કરું? મેં કઈ એવું કર્યું જ નથી.
કરીને કાંઈ વાંધો નહીં. All the way at the end, after all you are only mine.
મેં એવું કઈ કીધું જ નથી. બાંધો બાંધો એ ભૂલી જવાનું ભાઈ, બાંધવાનું એમ નો મેળ આવે.
એને જે કેવું હોય.
એને આના કરતા આ તો ખાલી લખ્યું છે કે આના કરતા નેક્સ્ટ લેવલ બધું એને જોઈ લીધું, એટલે હવે બાંધવાનું ન થાય આવડી વાત.
ઓલું લાગે ચુટકલા જોક્સ સંતા બનતા.
ચતુરસિંહ ટુ સ્ટાર જેવું રીએ.
ભાભી અમારા લાખોમાં જોયું?
એ તો છે જ ને.
બધાની ભાભી તો હું જ ને. તો પછી લખો તમ તાર છોકરીઓ આઈ લવ you લખો, હું તમને નહીં ના.
બધાને છોકરાઓને, છોકરીને તો બેન થાય ને.
કઈ વાંધો નહીં, તારી હાડિયું બસ, તું ખુશ એમાં હું ખુશ. તારે હાડિયું જોતી છે ને પાટલા હાહુ ખાલી
આવ પાછળ ના લા ભાઈ, હજી માથું દુખે હવે ક્યાં પાછળ. કાલે તો એ તો તને સમજાવવા આવ્યા હતા એટલે બાકી.
નહીં મળે તને. મારા કરતાય હારી હારી છે લાઈનમાં.
હમ?
તો કેમ કે jayshree ભાભી જેવા નહીં મળે તને. મારા કરતા હારા હારા છે લાઈન.
સાચી જ વાત છે.
કઈ બોલાય નહીં, મને બીક લાગે.
હા, સાચી વાત છે.
કીધી હોય મને બહુ બીક લાગે પછી એટલે.
હા, સાચી વાત છે. jayshree જેવી તો મને નો જ મળે. હું લકી નહીં.
Rajubhai, happy new year.
Happy new year Rajubhai, happy new year.
Jayshree good. મારા ભાભી ઓનલી jayshree jeet modasia.
જો મારે આમાં પછી લાઈવમાંથી વહી જવું પડે.
ભાભી હોય કે
હમ.
એક વાત કહું, તું મને ખીજાઈશ.
હમ. ક્યાં લગાડીને આવી કે ને?
ફોર્મ ફોર્મમાં મેં બે ના ના, લાગ્યું નથી કઈ.
તો
ફોર્મ ફોર્મ બેઠી ને ઘરે આવીને વોમિટ કરી. બપોરનું ભીંડાનું શાક નીકળી ગયું. એટલે આવી ને એટલે મને થોડુંક ઓલું લાગતું હતું, એટલે મેં ના પાડી મમ્મી તો પરાણ વધારે ખવડાવ્યું.
ઈ જ કરાય.
મારે મેળામાં જવું ને તો હું કઈ ખાવ જ નહીં. તો છે ને આમ ભારે ભારે લાગતું હતું એટલે મેં
પણ હું કામ આપડે બેહવું જોઈએ એવી રાઈડમાં ઊંધી ચતી કરી નાખી એવા આપણને.
એમ કઈ નથી થયું, એમ ઓલ ઓકે, આઈ એમ રેડી.
હમ.
એવું ખબર, આમ જો ઓલી કેવી વોમિટ થઈ હતી, જરાક વધી ગયું.
હવે ઈ તો કેવું ખબર, આમાં તો કોઈને કેવાય નહીં. ઈ એવું એમ છે કોઈને
એમાં આ બધાને કીધું એમાં
કોઈને કેવાય નહીં ને પાછું થતું હોય તો.
એમ થયું. હવે આખી ઊંધું થાય એવી રાઇડ્સમાં બે વાર ઉપર ઉપર બેઠી. મારા બાજુમાં એક ભાઈ બેઠા હતા.
કામ.
હા ભાઈ તો ખરા, એ કે હવે નોર્મલ બધા વાતો કરતા હતા એકબીજા કે ફાટતી નથી ને, ફાટતી હોય તો નો બેહે. મેં આમ મારી પેલા જે છોકરો બેઠો ને રોતો હતો, મેં તને ફોન કર્યો ને ત્યારે તો પેલા એ ભાઈ મને પૂછતા હતા, એની જગ્યાએ ચાલુ થયું ને એને જ ફાટી ગઈ, આંખ બંધ કરીને બેસી ગયા.
એવી રાઈડમાં બે હું એવી રાઈડમાં બેહું ને એટલે મને બીક શું લાગે ખબર છે કે આમાં હમણાં બોલ્ટ નીકળી ગયો ને આપણને ઉલાર દે તો આપણે કે લઈને લેવાની.
એવું ન વિચારાય, એવું તો વિચાર.
એવું જ ના ના ભાઈ, આપણે આપણી ઉપર જ ભરોસો, મશીન ઉપર થોડો કરવાનો હોય કે.
ફોન કર્યા હતા ને એ અમે લીધા હો, ચાર લીધા. એક ભાવલાએ લીધું,
આપણે આપણી ખુદની ઉપર જ ભરોસો કરાય, કોકની ઉપર ભરોસો કરીને બે થોડું જવાય કે એમાં.
એક ભાવલાએ લીધું, એક દિવ્યાંગે લીધું, મેં બે લીધા.
મારું સેટિંગ કરાવો ભાભી, અહીંયા કોઈ દલાલીનું કામ નથી કર્યું ભાઈ અત્યારે લગી તો.
એક વોચ લીધી, એક બ્રેસલેટ લીધું, પછી બીજું શું લીધું? હવે હું ઓલું લાવી, જો બતાવું તને ગમશે. રોજ કરવું પડશે ને, તું મને યાદ કરાવજે રોજ.
હમ.
કરવા દે, બતાડું હું મસાજર કેટલા દેવાય?
ઈ અહીંયા કરવાનું હોય જો લાઈન માટે.
આ હે ને આ
એટલે જો લાઈન માટે કર ને, લેડીઝ ખાસ કરે એટલે આ ભાગ છે ને એ અંદર વયો જાય અને આટલો ભાગ બહાર રહે, અંદર વયો જાય.
ન્યૂઝ આપે સુધારતા છે, ચાકુ વાગ્યું કે લોહી
મારી પાસે છે.
મને ખબર કેટલા કેટલા દેવા?
તો હું તો મેં તો કઈક 52 પાઉન્ડ નું લીધું હતું.
મારે તને કેવું કે ન કેવું?
ના તું કેમ હિંગુલિયા રેવા દે. ના કઈ નથી કયું મારે.
તું તો કે ને
હમ.
50 રૂપિયા.
કેટલા?
150.
જો ઓલો દીપો મેસેજ કરે, ભાભી કેમ છો ઈ કે.
એકદમ મસ્ત. તમે કયો, તમે કેવું? કરવું પડશે ને હવે રોજ ખર્ચો કર્યો તો.
પણ ઈ પછી એક ઓલું લોશન આવે ને, સીરમ આવે, સીરમ લગાવ.
છોકરો જય શ્રી ભાભી, તમારો દિયર નામ તો બોલો. કુલદીપ. હા, ક્યાંકથી રમકડું લઈ આવ્યો બોલ, આવડી મોટી બંદૂક. બોલો ગોતે હો બધે, અને ઓલો રમકડાની દુકાનેથી રમકડું લઈને આવતો રહ્યો. તો મેં કીધું તું એક એક જગ્યાએ પૂછવો જઈશ? મેં કીધું આ કોનું છે એમ. તો કે આઈ કે પાછું જ દેવું પડશે, કેમ કે અમારે એક હરખા બે રમકડા જોઈએ બે ભાઈ. અને ઓલો તો ઓલો બંદૂક લઈને ફરે ને એનો બીજો ભાઈ રોવે કે મને સેમ ટુ સેમ. ઓલો બીજો પૂછે, જે જઈને પૂછે એ કે તમારે ત્યાંથી લઈ ગયો.
હવે સેમ ટુ સેમ બધું ક્યાં ગોતવા જાય?
ખતરનાક છોકરાઓ ભાઈ.
એના કરતા તમારે લંડનમાં હાવ ને ઓલા બાંધી જ દે એટલે વાંહે વાયલો આવે, દૂર જ જાય નહીં ક્યાંય.
આ વધારે પડતું સર્ક્યુલેશન થવા માંડ્યું હોય બ્લડ નું, જીરીક જીરીક દુખે.
ઈ તમે આમ ઈર્ત ગીર્ત થઈને આવ્યા કે નહીં એટલે.
ગયું ઓલરેડી સર્ક્યુલેશન ચાલુ જ છે અત્યારે, કા ઊંધી થઈ રહી છે.
હમણાં કઈ વધારે ભરપેટ ખાતી નહીં કે કઈ પાણી બાણી હમણાં પીતી નહીં વધારે, નકર વોમિટ થઈ જાય.
અત્યારે હું છે ને ચા ને મમરા ખાઈશ, કેમ કે મને ભૂખ લાગી છે.
બસ હમણાં આરામ કર થોડોક, એટલે બધું બોડી રિલેક્સ.
આરામ કઈ નહીં, એટલે આજ આખો જ વાત નથી કરી આપણે.
ડિસ્કો કરતા કરતા થોડી વાત કરવાની છે.
હું તો કરું કરું. એ ન્યા છે ને, તમે મેળાની અંદર એન્ટ્રી કરો ને એટલે ઓલા બધા જોકર ને બધા યુનિક યુનિક લોકો ઉભા રાખ્યા હોય ને, તો ત્યાં એક વામન રૂપ હતા નાના એવા ભાઈ, તો મેં એના હાથ મિલાવ્યો, પછી એની સામે સામે ડિસ્કો કર્યો. તો આગળ આવીને તો ભાવલો કે વિડીયો ન બનાવ્યો, એટલે ભાવલાને મેં ફોન આપી દીધો, મેં મારો વિડીયો બનાવ્યો. તો આગળ આવીને તો કે તારા કરતા વધારે એ કે જલ્દી તો એને છે તારી ડિસ્કો કરવાની, જોઈ કે ઉભો રહી ગયો, વાટ જોવે છે તારી.
એમાં હું પાછી એક્ઝિટ મારીને એન્ટ્રી મારવાની.
ના ના, તમે ત્યાં એન્ટ્રી મારો ને એટલે પેલા છે ને આવી રીતે જોકર, પછી ઓલા વામન રૂપવાળા છે, પછી કઈક જાદુગર છે, એવી રીતે 7-8 લોકો ઉભા રાખ્યા છે. એક સાયકલ લઈને પેલું મતલબ સ્ટેચ્યુ જેવું કર્યું છે, એ બધું મૂકીશું વિડીયો બનાવી. તો મને કે આમ જોઈ કે બીજા કોઈને ભાવે નથી દેતો, કે તારી આમ જોઈ કે તારી રાહ જોઈ જાતી જોઈ કે વિડીયો બને, એને મજા આવી ગઈ મારે ડિસ્કો કરવાની. લે
મને તો કોઈ દી કોઈ ડિસ્કો કરવા ન બોલ્યો.
હુડકીમાં બેઠીને આઈ જઈને એવું કર્યું, ઉપર કોઈ નો બે બધાની ફાટે. તો મેં કીધું મારે બેહું છે, મેં કીધું બીજી વાર દિવ્યાંગને તો ઓલા ઓલાને કહી દીધું કે ખાલી જ છે ભાઈ, બેહવા દ્યો ને. તો હું બીજી વાર બેઠી, બીજી વાર તો હું ઊભી થઈ ગઈ હતી. દિવ્યાંગને કહું હવે તું નીચે જા, મારો
ભાઈ મંદિર છે ને કીધું આ કોઈ દલાલ નથી, હાલ ભાઈ રજા રિપોર્ટ.
ગુજરાત ગેસ સર્કલ ઈ મને નથી ખબર. વનિતા વિશ્રામ રોયલ મેળો.
મને તો મેળામાં તને ખબર ને આપણે જાય જ નહીં. બૂટ ઉપર પગ મૂકે તો બાટલો ફાટી જાય.
હું તને પછી પ્રાઇવેટમાં એક વાત કે સામાન્ય એ સેટિંગ વાદાને લાત મારો એટલે. અચ્છા, કોઈ બીજું કે છે તમારી બેનને વાંચવું કેમ?
એ ઓલા અમને આવી જ રીતના કોમેન્ટ કરી છે તે ઉડાડી દીધો, અમે વરણ લખ્યું છે.
તો મારે ધ્યાન રાખવાનું, નહીંતર આમાં મને પછી નીચેની જ લાઈન વંચાય, ઉપરનું નામ તો યાદ ન હોય. ભાભી લંડન ક્યારે જવાનું છે પરમનન્ટ? કઈ નથી જવાનું ત્યાં.
આવું જ ના, એની મા પાસેથી ફુરસત મળે તો આવે.
તબિયત
એના બસ અહીંયા મેળામાં જવું છે, ઈ ધંધા કરવા મેળામાં ને ગરબા ને અહીંયા હોય નહીં. તમને તમારા માતૃશ્રી પાસેથી આવવાની ઈચ્છાઓ નથી થતી, આવું ચાલશે?
જરાય નથી.
પેંડા ખોડાવો છે ને ભાઈ, મીઠી વસ્તુ ને એના સિવાય વાત કરો.
અમે બેઠા હતા ને તો ઉપરથી ફ્લાઇટ એટલી નજીક લાગતી હતી ને.
ટાયર પકડી લેવાય ને તારે, સીધી આવી જાય અહીં.
એવું થતું હતું તો શું જો.
ટિકિટ વગર ટાયર પકડી લેવાનું.
એટલે હાવ એવા નથી હો કઈ પણ.
જાતી હોય તો એમ તો નંગ પીવડાવો ભાઈ, પીવાનો બંધ છે ને પીવડાવવાનો બંધ છે.
મારા ભાઈ કેમ છો? મજામાં? કેમ છો રાજકોટ? અઘરું ગુજરાતી હો. જીત તો હવાર થઈ જાય વાંચી લેતા.
ના, એમ તો આવડે હો ભાઈ. ભાભી જવાબ કેમ નથી આવતા અમારા ભાઈ?
હું
મારા ભાઈ કેમ છો? મજામાં? જીતુભાઈ કેમ છો તમે? રાજકોટ કેદી આવવાના છે મારા ભાઈ?
મેં આખી
બહુ ફાઇન છે હો ભાભી.
કેમ કે એમાં નકરું ભાઈ ભાઈ જ છે, મારે નથી વાંચવું.
વાંધો નહીં પુષ્કરભાઈ, જોઈ લઈશ, કરી દેજો મારા ભાઈ મેસેજ.
તારો વારો છે, તું હમણાં ફોન કેમ જાગી લીધો હરખી રીતે.
એવું કર્યું હે?
મારે તારે બાંધવું છે.
કા પણ?
બસ મારે બાંધવું છે.
એવું કેવું?
એવું એવું લે, આજ નથી બાંધી હું.
કાંઈ કામ નથી, હજી સવારે જ પડી છે.
ઓ ભાઈ, આ કે તમારું બેબી બતાવો.
પ્રાઇવેટમાં મેસેજ કરો ભાઈ, મારું બેબી બતાવું.
હવે જોજે કોને બાંધું.
તો બેબી નથી થયું હજી.
ચાલો બાય બાય બાય.
બેબી
હા,
સ્ટોરી થઈ જશે.
વાત કરી લ્યો ને ભાઈ. તો તમને કોણે આમંત્રણ આપ્યું?
એટલે ભાઈ તને કોઈ ઇન્વિટેશન નથી આપ્યું કે તું અહીં અમારું લાઈવ જોવા આવ, તને મજા આવે તો જો, નો મજા આવે તો જો રાઈટ હેન્ડ સાઈડ ઉપર ખૂણામાં ચોકડી મારી છે, માર દે એટલે બીજે ક્યાંક આટો મારીએ.
ભાઈને કાંઈ કીધું તો તમને અનફોલો કરી દઈશ, નો પ્રોબ્લેમ. અત્યારે જ કરી દો, હાલ કરી દો. આમાં 505 જોવે છે ને, બધા મને અનફોલો કરી દો બસ. બાકી એની હારે તો હું બાંધીશ, મારો હક છે.
તો તું કારણ તો કહી દે.
હું તને કહીશ ખાલી, બધાને
જય જલારામ. હા, લે તો બંધ કર.
ના,
હે?
પ્રાઇવસી માટે કહું છું, તમે અમારી પ્રાઇવસી નું એટલું બધું ના વિચારશો.
અમને ખબર જ હોય ક્યાં કેટલું બોલવું હોય ભાઈ.
આ બધાને ઝલક બતાવું તો કોઈ કમેન્ટ નહીં કરે. આપણે કાંઈ ઝલક નથી બતાવી કોઈને.
એ ઝલક દીકલા જ રહેવા દ્યો.
અસલામ વાલેકુમ.
હા, તે જઈ.
હજી બ્રશ હમણાં ઉઠો, મસ્ત બ્રશ બ્રશ કરીશ.
કાલ રાત્રે કેટલા વાગે ઘરેથી એક્ઝિટ થયો હતો?
મને હવે એને બાથરૂમ લાગી
ફોન ચાલુ હતો, સાડા કલાક તો ચાલુ હતો. હું હુઈ ગઈ હતી.
બાથરૂમ લાગી ગયું.
મને નીંદર આવી ગઈ હતી બરાબર.
હમ.
ફોન ચાલુ હતો.
હવ.
પછી તો કઈ પતો
હમ.
હમણાં કે ફોન આવ્યો એટલે કપાઈ.
મેં કાંઈ કોણ હતો.
ફોન આવ્યો એટલે કપાઈ ગયો.
હા, તને કેમ ખબર?
ખબર હોય ને તારા જવાબ તો મને તારી બાયડી ને.
એટલે એમાં કેવું છે, આમાં નોર્મલ ફોન આવે ને તો ઇન્ટરનેટ બંધ થઈ જાય છે.
મારે એવું જ થયું તું સવારમાં. આજે મેં શું કર્યું ખબર? વાઈફાઈ ની સ્વિચ જ બદલાઈ નાખી, એક્સચેન્જ કરી નાખી. જે મેઇન ચોકડી કરી હતી ને જે ચાપમાં, એમાં ટીવી કરી નાખી. મેં કીધું આ ચાપ હવે કોઈ અડવાની જ નહીં. રોજ સવાર થાય તો મેં કીધું તમારાથી ભૂલથી બંધ થઈ જાય, મારું વાઈફાઈ બંધ થાય એટલે તારો ફોન કપાઈ
સેલો ટેપ મારી દેવાની પણ એટલે બંધ જ થાય નહીં. ધારો કે આમ ચાલુ કરી ને પછી નીચે સેલો ટેપ મારી દે.
હા, ઈ બરાબર છે, પણ ઈ મેં કરી નાખ્યું, એક્સચેન્જ કરી નાખ્યું. બીજી વાર એવું કઈ થાય
નકર ફેવિક્વિક મારી દેવાની, બંધ જ થાય ને ગમે એટલી દબાવે ને તોય.
ઈ નો હારું ને પાછું હમણાં 5-6 દિવસ ઘર બંધ હોય પછી કઈ લઈને લેવાની, તો થોડું ચાલુ રખાય. મેન
ઈ પ્લગ કાઢ લેવાય.
મેન સ્વિચ બંધ હોય તો કે બાર હોય.
પ્લગ કાઢી લ્યો એટલે વાંધો ન આવે ને. બહાર જવાનું ત્યારે પ્લગ કાઢ લેવાનો. એ ભગવાન.
કાલે કપડા નહીં ભરવાના તૈયારી.
વિવો વાપરો ભાભીની જેમ. એટલે ભાઈ, વિવો તો ખાલી એને બતાવવા ખાતર રાખ્યો છે.
શોપિંગ કરી નાખી. કોને?
આઈફોન વાળા છે, એન્ડ્રોઈડ વાળા તો અમે છીએ જો.
મારી પાસે વિવો જ છે, બરાબર રેવા દેવું. મારી પાસે વિવો જ છે, જૂનો ને જાણી.
મારી OnePlus 5T.
અમે વન પ્લસ વાળા, અમે તો વિવો વાળા. ઓ ભાઈ,
5T આ વર્ષો થઈ ગયા ફોન આવ્યો તેને.
કંઈક લાગ્યું તો છે.
એ હાલતો નથી. એટલે આ ક્યારે થયું?
હા, છે હું આમ જો, ઓલા લાગ્યું તો છે, મને અત્યારે દેખાણું. દુખતું હતું ને તો ઊભી થઈને જોયું, પણ આ મેળા નહીં હોય આ.
તું મને પહેલી વાર મળવા આવ્યો ત્યારે મને કેવું લાગ્યું હતું? એવું જરાક જરાક.
હવે હમણાં વારો છે તારો કેમ. પણ આ ક્યારે થયું એ તો ખબર જ નથી પડતી મને.
મારે થઈ ગયું છે એવું. જો.
એટલે આ કાણું પડી ગયું, હું મારે થઈ ગયું એવું કાચ નીકળ્યા એમાંથી જો.
અહીંથી જો, અહીંથી સ્ક્રીન કાર્ડ હમણાં ને હમણાં ત્રણ ચાર વાર બદલાયું. ડેબોનો મેસેજ આવ્યો હતો.
હમ.
ડેબોનો મેસેજ આવ્યો તારામાં.
મારા નોટિફિકેશન જ બંધ છે.
મારામાં ચાલુ છે. હાલો, વાસણ ઉટકવા જાઉં છું. હું કર, હું બેઠી નીચે.
હું બંધ જ કરું છું, હું ફ્રેશ થવા જાઉં.
ચલો, બાય બાય, મેળા કોલ કરું.
એ નોકિયા સૌથી હારા મારો, કઈ મગજમારી જ નહીં. દુબઈ જવાનું છે હમણાં. વાલેકુમ સલામ સલીમભાઈ. જલસા નથી. હિન્દુ જ છું. રાધે કૃષ્ણ. હાય. આઈફોનમાં આવું થાય છે, બરાબર. મારી પેલા મેસેજ આવે તો બધાય જોઈએ એવી. બોલો. સલામ બોલું પરમાર.
કેટલું ટેમ્પરેચર છે લંડનમાં અત્યારે? એક મિનિટ, જોવું પડશે ટેમ્પરેચર. કારણ કે હું બહાર નીકળ્યો જ નથી એટલે મને ખબર નથી. Temperature, where is weather? જૂતા લાઈક લેધર હકથી કે જો. 9 ડિગ્રીઝ, 9 ડિગ્રી છે અત્યારે. ચાલો ભાઈ, મળીએ હવે, ફ્રેશ બ્રેશ થઈએ પછી કંઈક ખબર પડે શું કરવું. મળી.